વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા દૂધના ભાવ વધારા સામે શહેરના મકરપુરા રોડ પર આવેલ બરોડા ડેરીના ગેટ પાસે પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર, થાળી વગાડીને વિરોધ દર્શાવ્યો. ગત તારીખ એક મેના રોજ ગુજરાત સ્થાપના દિવસે જનતાને એક નવી ભેટ મળી હતી. અમૂલ દૂધના પ્રતિ લીટરે રૂપિયા બેનો ભાવ વધારો થયો છે. એક તરફ નવીન રોજગાર નથી, લારી ગલ્લા પથારીવાળાઓને સ્થાનિક પ્રશાસન ધંધો કરવા દેતી નથી, તેઓની રોજગારીનું સાધન છીનવી લેવામાં આવે છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરતું નથી, જેના કારણે ફેરિયાઓ, લારી ધારકો જે તે વિસ્તારમાં યોગ્ય જગ્યાઓની ફાળવણી કરવામાં આવતી નથી. બીજી તરફ કોન્ટ્રાક્ટરો દ્વારા કર્મચારીઓના શોષણ કરવામાં આવે છે. ઉપરથી સમાન દૂધના ભાવ વધારો. અગાઉ ગેસના સિલિન્ડર મોંઘા કરી દેવામાં આવ્યા હતા. દેશના કારમી મોંઘવારીનો મર્યાદિત આવક વચ્ચે ગરીબ અને સામાન્ય લોકોને જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાના ભાવ વધારા સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીના નેતૃત્વ હેઠળ આજરોજ મકરપુરા રોડ સ્થિત બરોડા ડેરી સામે પ્લેકાર્ડ દર્શાવી, થાળી વગાડી, સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ બરોડા ડેરીના સંચાલકોને ભાવ વધારો પાછો ખેંચવાની રજૂઆત કરવામાં આવી હતી. આ તબક્કે સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી.
દૂધના દૂધના ભાવ વધારો જે કરવામાં આવ્યો છે, એની સાથે સાથે દૂધની જે બનાવટોમાંથી જે છાશ બને, છાશમાં ભાવ વધારો, દહીંના ભાવ વધારો. તમે વિચાર કરો કે આ સરકાર જે ગરીબ અને મધ્યમ વર્ગના વોટથી સત્તામાં આવી અને અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ કરી રહી છે. હમણાં થોડા દિવસ પહેલાં જ એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો. જે ગૃહિણીઓ, માતાઓ, બહેનો જે ઘર ચલાવે એમને ખબર પડે કે ઘર કેવી રીતે ચાલે. આજે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. એક લીટરે બે રૂપિયાનો વધારો દૂધમાં, ચાર રૂપિયાનો છાશમાં. આજે ગરીબો તો, કેટલાક લોકો તો ઘરમાં રોટલો ને છાશ ખાતા હોય છે અને આ કાળઝાળ ગરમીમાં છાશ તો ગરીબો માટે અમૃત કહેવાય, ત્યારે ગરમીના સમયમાં તમે છાશનો ભાવ વધારો, દૂધનો વધારો. અચ્છા, તમે કોઈ ઘાસચારાનો ભાવ વધ્યો છે, કોઈ પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો છે, તો ભાઈ દૂધનો ભાવ શું કામ વધારો? ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે વધારો કરવામાં આવ્યો છે? શું કામ વધારો કરવામાં આવ્યો છે? ભાજપના શહેરના ધારાસભ્યો અને ભાજપના સાંસદો આમ તો મોટી મોટી વાતો કરે છે. એમની ઈચ્છા શક્તિ હોય, એ લોકો ધારે તો આ ભાવ વધારો પાછો ખેંચાય, પણ એમની ઈચ્છા શક્તિ નથી. ગરીબ અને મધ્યમ વર્ગ મધ્યમ વર્ગના લોકો એમને વોટ આપીને ચૂંટાઈને મોકલ્યા છે. આજે એ લોકોને જે ભૂલી ગયા છે, એના માટે કોંગ્રેસ પાર્ટી આ વિરોધ કરી રહી છે. જવાબ જ નથી, કારણ કે એમડી છે, ડિસિઝન લેનારા એ નથી, એટલે અમારે તો જે નિર્ણય લેનારા લોકો છે એમને મળવું હતું. પણ આ લોકો તમે જુઓ કે હમણાં મેં એમને જે વાત કરી કે આ જે સંસ્થા છે, તમે બોર્ડ માર્યું છે સહકારી દૂધ ઉત્પાદક મંડળી, સહકારી એટલે નો પ્રોફિટ નો લોસ. તો અત્યારે તો આ ડેરી નફો કમાવાની સંસ્થા બની ગઈ છે. બધાને ખબર છે કે ડેરીના ડિરેક્ટરો, ઓહો, બધાની પ્રોપર્ટી તપાસ કરો, બધાની પ્રોપર્ટી તપાસો, કરોડોપતિ થઈ ગયા બધા, રાતોરાત અલાદીના ચિરાગ હાથમાં આવી ગયા હતા. ખેડૂતોને તમે ભાવ વધારો આપો છો. અચ્છા, બીજી બાજુ ઘાસચારાનો ભાવ વધ્યો નથી, પેટ્રોલ ડીઝલનો વધ્યો નથી, તો શહેરની પ્રજા એવું પૂછે છે કે ભાઈ દૂધનો ભાવ વધારે શું કામ? આજે એલપીજી ગેસ પચાસ રૂપિયા મોંઘો, દૂધના ભાવમાં એક લીટરે બે રૂપિયા. અચ્છા, છાશ, ગરીબોની છાશ, આ કાળઝાળ ગરમીમાં છાશ એટલે અમૃત છે ગરીબો માટે, બધા માટે અમૃત છે. લોકો આજે પણ એવા લોકો છે, ફૂટપાથ પરના લોકો હોય કે ગરીબ લોકો રોટલોને છાશ ખાતા હોય, તો તમે છાશમાંય વધારો, તમે દૂધમાંય વધારો, તો આ શું માંડ્યું છે? અને આ ભાજપની સરકારની ઈચ્છા શક્તિ હોય તો આ ભાવ વધારા પાછા ખેંચાવો જોઈએ એવી અમે કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી છે. આ બીજેપીના સાંસદ, ભાજપના ધારાસભ્યો કલેક્ટર ઓફિસમાં એસી મિટિંગ, એસી કેબિનમાં મિટિંગ કરો છો, મુખ્યમંત્રી બધા આવો છો, પ્રજાની વાત તો સાંભળો. પ્રજાની લાગણીની માંગણી શું છે? પ્રજાની લાગણીની માંગણી છે કે આ કાળઝાળ ગરમીમાં તમે આ મોંઘવારીનો બોજો જે નાખ્યો છે એ નહીં ચલાવી લઈએ, ગરીબ અને મધ્યમનું શોષણ નહીં ચલાવી લઈએ. ભાજપ જ્યારે વિપક્ષમાંથી તો દસ પૈસા ભાવ વધે તો આંદોલન કરવા રોડ પર આવતા હતા, તો હવે તમે તો આટલા બબ્બે રૂપિયા વધારે, એના પહેલા વધારો કર્યો, તો હવે કેમ બીજેપીના નેતાઓ બોલતા નથી? કેમ ધારાસભ્યો બોલો ને આ ડિરેક્ટરોને? એમાં કેટલાક લોકો આમાં ચૂંટણીમાં ભાજપના જ છે ને બધા મોટા ભાગના, તો કરાવો તમે. ઈચ્છા શક્તિ હોય તો ગરીબ અને મધ્યમ વર્ગના પ્રજાને લાભ કરાવી શકે, પણ આ લોકોની ઈચ્છા શક્તિ જ નથી.
પેલા કોંગ્રેસના જમાનામાં વીસ રૂપિયે પંદર રૂપિયા લીટર ચાલતું હતું. જ્યારે પાંચ પૈસા વધે, પાંચ પૈસા વધે એટલે આંદોલન ચાલુ કરી દેતા હતા. હવે રૂપિયો રૂપિયા બે બે રૂપિયા વધે એટલે લોકોને પડી ગઈ. લોકો માટે, ગરીબો માટે, છોકરાઓ માટે, નાના છોકરાઓનું આ દૂધ હોય છે, એના એના પર ભાવ વધારાની ચાલુ હોય, આવું તો ખોટું છે. આ તો ભાજપ સરકાર બહુ ગલત કરી રહી છે.
દૂધ માટે, ગેસના બાટલા માટે વિરોધ કરી રહ્યા છે. દૂધનો ભાવ આટલો બધો વધારી દીધો છે, ગરીબ માણસ કેવી રીતે દૂધ લઈ શકે? આજે એમના છોકરાઓને પાણી પીવડાવશે કે દૂધ પીવડાવશે? આટલો બધો ભાવ વધારો ના હોઈ શકે. બાટલાનો ભાવ વધી ગયો છે, દૂધનો ભાવ વધી ગયો છે, તો આ આટલી બધી તાનાશાહી કેમ ભાજપની ચાલે છે? કોંગ્રેસના રાજની અંદર વીસ રૂપિયા લીટર દૂધ મળતું હતું, આજે સો રૂપિયા લીટર દૂધ છે. ગરીબ માણસને પોસાય એવું નથી. પતિ પત્ની બેવ કમાવે છે તોય છતાં એમનું ઘર ચાલે એવું નથી.
શેને લઈને શેને લઈને આવ્યું આ વિરોધ કેવી રીતે કરી રહ્યા છો?
અમે આ થાળી થાળી અને વેલણ વગાડીને વિરોધ કરી રહ્યા છે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, એક મિનિટ બે. હાય રે ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો. હાય રે ભાજપ, હાય રે ભાજપ.
ભાજપ તેરી તાનાશાહી, અરે ભાજપ સરકાર કી તાનાશાહી.